ગઈકાલે સિંગણપુર પોલીસ સ્ટેશનની અંદર એક એનડીપીએસનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે આપ જાણો છો તેમ શસ્ત્રની ટીમ એક પોલીસ દ્વારા બનાવવામાં આવેલી છે આ ટીમ દ્વારા આખા સુરત શહેર પોલીસ સ્ટેશનના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં એ ટીમ દ્વારા સઘન ચેકિંગ એવું કરવામાં આવતું હોય છે આ રીતે જ્યારે સિંગણપુર પોલીસની ટીમ જ્યારે વેડ વરિયા બ્રિજના છેડે ચેકિંગમાં હતી એ દરમિયાન એક શંકાસ્પદ ગાડી મળેલી મળી આવેલ હતી જેની અંદરથી કુલ ઇઠ્યોતેર પોઈન્ટ સિત્યોતેર ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવેલ હતું જેની બજાર કિંમત સાત લાખ સિત્યાસી હજારને સાતસો રૂપિયા થાય છે ગાડીની કિંમત પાંત્રીસ લાખ રૂપિયા અને એક મોબાઈલ જેની કિંમત પચાસ લાખ રૂપિયા એમ કુલ મળી તેતાળીસ લાખ સાડત્રીસ હજાર સાતસો રૂપિયાનો સિંગણપુર પોલીસ સ્ટેશનની અંદર એક પુનઃ રજીસ્ટર કરવામાં આવ્યો છે જેમાં આરોપી છે અલ્પેશભાઈ ઘનશ્યામભાઈ મિયાણી જે કાસારિયો હાઈટ્સ કતાર ગામનો રહેવાસી છે એના પરેશનવાળી ગાડીમાંથી કુલ આ એમડીનો જથ્થો મળેલો હોય એને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે આરોપીને રિમાન્ડ મેળવવામાં આવશે કે આ એ એમડીનો જથ્થો ક્યાંથી લાવેલો હતો કન્ઝમ્પશન માટે લાવેલો હતો કે એ વેચાણ માટે લાવતો હતો એની ઊંડાણપૂર્વક પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે આરોપી નો અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ધ્યાનમાં આવ્યું છે કે અગાઉ એ બાયોડીઝલ ના કે એની સામે બાયોડીઝલ નો પણ એક ગુનો રજીસ્ટર થયેલો છે દરમિયાન એનો મેળવવામાં આવશે થેન્ક યુ